દાઉદ કમ મારી દો.
અમારી સેલી ટ્રાય લે, આ સેલી ટ્રાયમાં માથા ફોડી નાખે ની કાક.
આમરે આમરે તું
હાલો, એ ફોર એક મલી પાણી મેં છબાક.
આમરે આમરે તું આમરે.
ટીટણ આવી જાય, બાઈસો ભરીને જાઉં.
એ તો મેં
એટલે મરી જાય, જીવે જીવે.
ખોલી નાખ્યું, એક ખોલે એક એક ખોલે.
તો એટલે છે ટીટણ. સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજ આપણે આવી ગયા એક નવો વિડીયો લઈને અને આપણે મોબાઈલ છે એ જ છે કે બદલો નથી, તો એ હાલે છે હવે રામ ભરોસે. અને આજ આપણો વિડીયો છે પાછું ખડા જવાનું છે, ઝટકો ફૂલ છે એટલે દોસ્તારો બધા આવતા હા અને બધા કે હાલો નાવા, તમે નાવા પૂગી જાય. જો જા, આ ડોલે ડોલે જાઉં તો અટાણમાં ચાલુ કરીશ, મોબાઈલ લઈને કાંઈક પડી જતો. ચાલો તો ફટાફટ નાહી લઈએ ને પછી જવાનું છે ખડા શાક લેવા, તો વહેલા નાહી લઈએ. ટીમ આવી ગઈ, જાને મન ટીમ. જો આ અમારે ભરતભાઈ છે, બોલર ને બેટ્સમેન ઓલરાઉન્ડર, જતો એની એન્ટ્રી કાંઈ ઘટે નહીં, સેમીફાઇનલ પ્લેયર છે. આ અમારે જો પરિભાઈ કાંઈ ઘટે નહીં, એ ફાસ્ટ બોલર. આ અમારે કેપ્ટન કેપ્ટન કેપ્ટન
અત્યારે કેમેરા લઈને ફોકસ કરે છે અમારો જો કેપ્ટન અમારો.
મિત્રો, કાલની ખુશી બહુ અમારા માટે બહુ મોટી ખુશી હતી.
અમે નાવે આવ્યા છે અહીંયા ભાઈ.
તો કાલ અમે સેમિફાઇનલમાં પૂગી ગયા ને એવું વિચાર્યું નહોતું એવું થઈ ગયું. એટલે અત્યારે કોમામાંથી બહાર નીકળ્યા, ત્રણ વાગે ઉતા હતા, દસ દસ અગિયાર અગિયાર વાગે ઉઠાડીને બધીને નાવા લઈને આવ્યા. કેપ્ટન, આ કેપ્ટનનો ખર્ચો છે.
આ કેપ્ટન છે ને આ વાઇસ કેપ્ટન છે.
ને હવે છે ને સેમિફાઇનલ જો જીતી જાય ને તો અહીંયા કઈ નાવાનું નહીં, દુબઈ જવાનું.
ભારત માતા કી જય. નહીં નહીં નહીં, બાકી દીવમાં ઘા દુબઈ નહીં, સાસણ જવાના છે.
હા હાલો,
બિરયાની બિરયાની બનાવશું બકાલાની, ચિકન અમે ખાતા
જાઓ તો. અમે એકવાર આ ફાઇનલમાં પૂગી જાય એટલી જ વાર છે, તો ફૂલ એન્જોય કરવાની છે. તો ચાલો ફટાફટ નાહી લે અને જવાનું છે પછી ખડા. તમારી ટીમ જો બધા આ
આમાં અમે મને ઓલામાં આ નાના છોકરા.
હા મન ફાવે એમાં નાવ.
તો મિત્રો ફાઇનલી બધા ઓકે થઈ ગયા છે. આખી એન્ટ્રી મારી લીધી ને હજી બધા અમારા કેવલભાઈને વ્યવસ્થિત તૈયાર થઈ ગયા ને બે ખરક પદલા ગળી ગયા. પહેલાં તો આ નાના છોકરાના ઓલામાં જ બે તો ગળી ગયા હતા, હાર્દિક નહીં. જો અમારા કેવલભાઈ તૈયાર થઈ ગયા છે. હવે અમારે આ દાઉદભાઈ તૈયાર થઈ ગયા.
સાસણનો સડ્ડો છે.
હા, હવે સાસણવાળો સડ્ડો છે. અને જો
ફિલિંગ આવે કેમ કે અમે સેમીફાઇનલમાં પૂગી ગયા. પ્રોપર ઇંગ્લેન્ડ યંગસ્ટર બોલે મેરી જાન.
તો હાલો આ એન્ટ્રી જોઈ લો બધીની. જો જો પરેશ જો જો તો હાલો ઉપાડી લીધું છે. હજી બે ત્રણ તૈયાર થાય, ભાવેશ નહીં ને જો એકદમ ખતરનાક મૂડમાં જો તો જો તો હા, તો ફૂલ મજા લેવા આવી ગયા ને પગ જો તો આ બધા ના છે એટલે મારાથી રહેવાતું નથી, બરાબર? કેમ કે વ્લોગમાં બના રહેજો, આજ ફૂલ મજા આવવાની છે તમને. જો રોહિત ફૂલ રેડી થઈ ગયો.
હાઈન્સનો હું મોજમાં છું, કારણ કે અમે ત્રણ વાગે નાઇટ ટુર્નામેન્ટ રમીને આવ્યા હતા ને અમારી ટીમ હેંગસ્ટાર સેમીફાઇનલમાં આવી ગઈ છે, એટલે બહુ આનંદ છે.
હા, નાઇટ ટુર્નામેન્ટ રમીને સેમીફાઇનલમાં પૂગી ગઈ.
એટલે આજ નાવા સ્પેશિયલ એના માટે આવે.
હાલ તો ઓકે, હાલ પેલો ઠેકડો મારી જા, હાલ થોડીને હેઠ નહીં તો એક કામ કે ધૂળમાં ઠેકડો મારી જા.
બહુ ઊંડું નથી ને.
જો ફૂલ એકદમ જોરદાર મજા લેવા આવ્યા છે અમે આજ. કેટલા સમયથી આવી રીતના અમે ભેગા નહોતા નીકળ્યા, બાકી આમ નીકળતા રહેતા ક્યારેક ક્યારેક ટાઈમ કાઢીને. તો આજ ખુશીનો માહોલ છે એટલે નીકળી ગયા નાહવા માટે. તો હાલો, હું એકલો કોરો રહ્યો એટલે આ વિડીયોમાં બના રહેજો, ફૂલ મજા આવવાની છે આજ તમને, કંઈ ઘટીએ નહીં. ને વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આપણા કેવલભાઈની ચેનલને ખૂબ આગળ વધારવાની છે. ઓકે, તો વિડીયોમાં બના રહેજો.
બધા નાવા માંડ્યા અને બહુ બાટી બોલાય. જો અમારા માણસો આંબોદા રમીએ, જેને આંબે એની માથે દા છે. આ આ તરી એક તરત ત્યાં બારો નીકળી નીકળીને ભાગે છે. રોહિત અંબાઈ ગયો તો જો રોહિત અંબાઈ ગયો છે. તા આ બધા જો ભાવ કેવું લાગે છે?
एकदम मजा आ रहा है.
આ હા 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 હાર્દિક કેવું લાગે છે? મજા આવે? મજા આવે. અરે બીજું કેવું લાગે? આમાં તડકો ફૂલે ફૂલ પડે તો પછી મજા જ આવે ને અટાણે. જો આ આની માથે દા છે. આ હાલે દાદે ની દા, આને તરતા ઓછું આવડે. આ એ કઈ આંબી શીખતો નથી, એને તરતા ઓછું ફાવે. આ જો અમારે કેપ્ટન, કેપ્ટન ફૂલ મોજમાં છે. કેપ્ટન કે ઝુકેગા નહીં. જો તો તો ચાલો ફટાફટ મજા આવે છે એટલે મજા ઘડી કરી લઈએ ને પછી પાછું આપણે ધંધે જવાનું છે. તો ફટાફટ નાહી લઈએ, પણ નીકળવાનું મન થતું નથી, તડકો એવો જ છે. અમારા માણસો જો પોરો ખાઈ ખાઈને નાય બધા. જો ઓલા તરતા ઓછો આવડે ને એ બેઠી ગયો છે. તો આપણું રેમાના
હાલે મારી પાસે.
દાઉદ કંપની મારી દો. હું આવું, હું જાઉં, હું જાઉં.
આ આગળ ટાયર ને બધું લઈને વહી જા.
આ બાજુ રાખ થોડું.
હાલો રેડી.
હા, ઉપર જરાક રાખ ની, ડેવી ડાયરેક્ટ નહીં કવર.
વેલો કરો.
આવી ગઈ છે કે તમારો ટાઈમ પૂરો થયો છે, તો ફટાફટ હવે સેલી ટ્રાય મારીને નીકળી જઈએ. તો જો અમારી સેલી ટ્રાય લાગે, આ સેલી ટ્રાયમાં માથા ફોડી નાખે ની કાંક.
આમરે આમરે તું ઉપર.
હાલો, એ ફોડ એક મલી પાણી મેં છબાક.
આમરે આમરે તું આમરે.
ચાલો, તો જો બધાને મજા આવી ગઈ. તો
તેની હો આપડી.
હા, તો સેલી ટ્રાય કરી કરી ચાર ચાર પાંચ પાંચ મારી ગઈ, તો મન નથી કોઈ. તો મજા આવી ગઈ. હવે ચાલો જાય ફટાફટ ખડા, વિડીયોમાં બના રહેજો. તો ખડા પૂગી જાય ફાઇનલી, અને ખડા પૂગીને બે ખાઈ લીધું હતું. નહીં નહીં ને બે થાકી ગયા, ત્યાં આવીને હુઈ ગયા હતા ખાઈને. તો સા બની ગયો, ફટાફટ પીને જાય. ઓડિયો આવી ગયો. ચાલો, તો આપણે વાટકામાં જ ફાવે, કેમ કે આમાં નવો કારીગર છે તે ફેંકીમાં ઢોળાઈ જાય, તો વિજુભાઈને આવડે. ચાલો, તો વીડિયો બનાવી તો આગળ જાય ફટાફટ. ગુમડાને કાઢે રાખું ને, મારો મોબાઈલ શોટે છે. તો મિત્રો ટીટણ આવી જાય, બાઈસો ભરીને જાઉં
એ તો મેં કહ્યું એક ટીટણ હતો ને ખોલી નાખ્યો.
એટલે મરી જાય. જીવે જીવે છે.
એક ખોલે, એક એક ખોલો ટીટણ આવે.
તો એટલા છે ટીટણ, હવે લઈને નીકળે. રોકડા પૈસા આપીએ કે બાકી?
બાકી ક્યાં?
ચલો સારું, તો ફટાફટ દઈ આવો. તો મિત્રો ફાઇનલી શાક આવી ગયું. તો જો આ એટલું શાક છે ને આ બે બાઈસા છે, એટલું આવી ગયું. ને જો બીજું ભાઈ ઝીંગો કાઢી લીધો. ચા ભરવાનું છે હવે આગળ બરફ બરફ લઈને. તો ચાલો ફટાફટ અલગ કરી નાખીએ અને ભરી લઈએ બાસકા.
મિત્રો, આ ખડાનો ડેન્જર રસ્તો છે.
ખતરો કે ખેલાડી મિત્રો, તો છે ને આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે ખડા ને દાંડીમાં હેંજળિયામાં, કેમ કે એ રસ્તો બને છે હવે, એ રસ્તામાં ગાડી હાલે એમ નથી, ત્યાં એટલો ખરાબ રસ્તો પાર કરવાનો. તો હવે અહીંથી સિમટથી ઊભા રોડે ભાગી જવું મસ્ત મજા અને વ્યૂ જવું એક નંબર. મિત્રો, અમારે જગદીશ કુમાર આવે ખડાના, જો ડાયરેક્ટ આવી ત્યાં. હા, જો ચાલો ચાલો ચાલો, તો ફટાફટ હવે પૂગી જાય કે વિડીયો બના રહેજો. ફાઇનલી રમી મમ્મીને ઘેર પૂગી જાય અને મેં રમી હવે થાકી ગયો, કેમ કે આખો દી હવે ધબડાટી જ બોલાવી. ઘેર પૂગે ત્યાં ગીતા શાક જવું, શાક બધું હાંસવી લીધું બરફ બરફ નાખીને, ને આ ખાવા હાટું કાઢ્યું જ બધું. એમાં સારું આવે એ અમારું હોય. જો આ રીતનું બધું કાઢ્યું. ગીતા થોડીક ખીજમાં આવી ગઈ હતી, ડાયરેક્ટ રમવા ભાગી ગઈ હતી.
બધાને જય માતાજી, જય મા મંગળ. તો વિડીયો હમણાં બરાબર નથી વિડીયો, હા,
ઉતરતા મોબાઈલ છોટી જાય તો શું કરવું?
એટલે તમે બધા ફૂલ સપોર્ટ કરો અને કોમેન્ટ કરો કે મોબાઈલ લેવાય કે ન લેવાય એમ, બરાબર.
હા, લેવાય લેવાય ને. જો તો આ રીતનું ટીટણ ને કાઢ્યું, હુંડિયા ને ગીમલા ને નાના પાપલેટ ને. લવભાઈ હુતા જ. લવભાઈ કઈ કેવું? શું કેવું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.
Vacation છે, મજા આવે છે કે? તો ચાલો, લવભાઈને મજા આવે છે, આપણે મજા આવે છે ને તમને મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ચાલો મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય દ્વારકાધીશ.